ચાલો, ફૂલ ઠંડીમાં આજે ભજીયાનો પ્રોગ્રામ આ ફળિયામાં કરી નાખ્યો છે. ફૂલ તો નથી, પણ હવે હવે ઓછી પડી જાય. કેવા છે મરચાં, મરચાંના પટ્ટી ભજીયાને અહીંયા હજી સ્પેશિયલ મારા માટે ગરમ બનાવવા માટે બાકી રાખ્યું છે, નકર ઠરી જાય. એટલે thank you એના માટે, મારા માટે લેટ રાખ્યું એના માટે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. સવાર સવારમાં ઉઠી ગઈ છે જો હાવેણી લઈને. બાય આવ્યું ને એટલે એને હાવેણી મૂકવા આવી. આ ઓલી તલવાર રાસ આવતી ને એમ હાવેણી રાસ લે છે. એની ગરબીમાં એની ગરબીમાં એમ તલવાર રસ લેતા ને, એક એક છોકરી તલવાર રસ કરતી ને એવી રીતે વેદુ સાવેણી રાસ કરે છે. વાહ વેદુ વાહ. હવેના જમાનામાં સાવેણી રાસ જ આવશે ને, તલવાર તો હવે ગઈ, જરૂર બહુ ઓછી પડે. જોઈ લીધો બટા, હવે બસ, હવે જોઈ લીધો. લાવો હવે હાવેણી મૂકી દો, તૂટી જાય. તલવાર હોય તો ન તૂટે, આમાં નુકસાન આપણું જ થાય, હાવેણી આપણી જ તૂટે. તલવાર હોય તો કોકનું માથું તૂટી જાય. ચાલો, સન્ડે કા હેવી બ્રેકફાસ્ટ કર લેતે હે. તો તને એ નથી ભાવતું, પણ તને તારા માટે તો ભાખરી છે, ભજીયા, ભાખરી, મરચાના આથેલા મરચાં, ચટણી. તો તને શું ભાવે છે?
મને
તું મોબાઈલ જોતો હોય ને ત્યાં તને બધુંય ભાવે. મોબાઈલ ન જોતો હોય ત્યાં વળી જોવું પડે, બાકી તો ભાવે જ છે. હા, એટલે મોબાઈલ જોશ એટલે બધું હાલશે, ગમે એ દઈ દો ને તોય. ચાલો, રવિવારની બપોરે ફરી પાછું જોવો બાળકોની સાથે મસ્તીમાં. આ એની નટ ને રાઈડર લઈને બેસી ગયો છે એનું ટાઈટ કરવામાં. હંમેશાની મુજબ હમણાં બે ચાર દિવસથી ના બેનને કંઈ ખબર નથી પડતી હું રમવું, એટલે એ ગોતે છે. લગભગ બાઇકની અણી કાઢવા બેસે એવું લાગે છે, પણ એને તો લીધું સ્કૂટર. સ્કૂટરવાળા બેન, એ સ્કૂટરવાળા બેન, ઓ સ્કૂટરવાળા બેન તો જો એનો મિજાજ જ અલગ હોય. જવા દ્યો, હાલો જવા દ્યો. તારે આ કાઢવી છે? હાલો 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 ચાલો. રસ્તામાં અહીંયા ઘંટી છે એટલે થોડુંક અડચણ રૂપ થાય એવું છે, પણ છતાંય બાળકો ગમે એમ કરીને કાઢી લે એવા હોશિયાર છે ને. જો નો લેવાનું લઈ લે, અથોડા ઉપાડી ઉપાડીને, પણ એ માથામાં લાગે ને કા પગમાં લાગે. મૂકી દે હવે.
ના.
એ લઈશ ને તો હું નહીં કાઢી દઉં સાયકલ. લઈ એ મૂકી દે.
ના.
એ એ રમવાની વસ્તુ નથી બટા.
આમ ગવાની.
હા, પણ એ એમ કરવાનું હોય, એ અહીંયા ન કરવાનું. મૂકી દે, મૂકી દે. તો હું ઓલું પાનું લઈને મૂકી આવું. હાલો, નાખી દઉં. પાનું લઈ લે તારું, પાનું ટાઈટ કરજે. જા, રાઈડરમાં ટાઈટ કરી પાનું. પાનાનું ઓલું ક્યાં વહી ગયું? હાલો, હું લઈ લઉં, હું લઈ લઉં, પાનું લઈ જ લઉં, જોઈજે. તો એ લઈને કરું, પાનું લઈ લઈશ ને. તું પાનું લઈ લે તારું. અવાજ નહીં હો ખોટા. એ નથી કઈ રમવાનું. એને શું કરવું છે તારે? શું કરવું છે મને કે? જોતું છે, પણ કંઈક એનું તાત્પર્ય તો હોવું જોઈએ ને, પ્રયોજન તો કંઈક હોવું જોઈએ ને. એને તો એનો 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 ઉદ્દેશ્ય શું છે, એનો હેતુ શું છે?
હેતુ વિના ના, અરે તારી વાત ન થાય. અરે પણ હેતુ વિના ના ના રે હોય હેત રે મનવા. હા હા, અરે પણ તારી વાત ન થાય દ્વારકાના નાથ, તારી વાત જ ન થાય. હી હી હેતુ વિના ના ના રે હોય હેત મારા વાલા.
પાપા મને
સમજો, તાર મારે ભેગું આવવું છે ને બપોર પછી, હે તો મારો દીકરો આપી દે. ઈ જો આ એક આપી દે.
પેલા થોડીક વાર જ કરું.
હું થોડીક વાર કરીશ.
હા.
હું કરવું જ પણ તારે.
હા.
હાલો, થઈ ગયું ને, હવે આપી દે.
હે.
હાલો, તું તો મારો ડાયો હો. લઈ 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 લઈ.
ઉભા રહ્યો. મકાન પડે પપ્પા.
એને ન મરાય બટા, એ લાગી જાય. લાવો હવે, લાવો. જો એ પગમાં લાગે.
પપ્પા, આવી મોટી બધી હથોડીથી મકાન પડે.
હા, એમ ઘણ કહેવાય, ઘણ ઘણ કહેવાય. તે ક્યાં જોયું? તે ક્યાં જોયું? એમ ન કરવાનું હોય, તારો ઓલો નટ તૂટી જાય. હવે લાવો, એ ઓલેથી ખાલી ટાઈટ ને ઢીલું કરવાનું હોય. લાવો લાવો લાવો, તો નહીં લઈ જાવ હું. શિવો,
જાઓ એ આખો દિવસ.
જો તારે આવું છે કે નહીં? હાલો, હું ડંગો નાખીને બેસી જવા અહીંયા. હાલ બોલ ભાઈ. એ ભાઈ, એ ભાઈ, પોલીસની જેમ જો ઓલા આરામાં નાખે ને દંડો, એમાં અહીંયા તાની સાયકલમાં પોરવી દીધો હે.
તમે તમે નહીં, આમાં તમે નાખો.
હાલો, આ બેન આવ્યા. બેન, તમે શું કરવા આવ્યા? મેમો બનાવવા? હે, જો આનો મેમો બનાવો. હાલો, પાંચસો રૂપિયાનો. આ ભાઈ ગેરકાયદેસર રીતે એના વાહનમાં ભાંગતોડ કરીને આરટીઓના નિયમનો ભંગ કરે છે.
આલે આલે, તું આમાં ઠીક કર, આમાં રિપેર કર. ઊભી
એટલે તમે સાત કાઢ્યો, તમારે મેમો ફાડવાનો છે.
હવે કર, હવે કર.
આ મેમાવાળા બેન તો ભેગા પડી ગયા ભાઈ, નો ભેગું થાય.
એ ઈ નો, ઈ બસ ઈ હોય.
લાવો ભાઈ લાવો, બસ હવે કેટલું ટાઈટ કરવું હોય.
એ તારે નથી કરવાની હોય, આમ કરવાની.
હા, હવે એ ખાલી આ મૂકી દે. તું ખોલ, તું ખોલ તો શિવુથી ખુલે હેક નહીં? તું ટાઈટ કરી દે.
એ મારી કીધે ખુલી ગયું.
જો શિવું ટાઈટ, વેદુ ટાઈટ કરી દે ને શિવું ખોલશે. હાલો, એવું કરો. હાલો, આ મૂકી દે.
ના, હું ખોલ ટાઈટ.
એ મારવાનું ન હોય. નહીં સમજે અખો કે નથી અમારી નાઈત ભાઈ.
જો ખુલી ગયું.
એ નહીં સમજે, નહીં સમજે.
હવે બંધ કરતા બંધ તો કરવા દે.
આ લોકો સમજવાના નથી એવું મને લાગી રહ્યું છે.
એ આઈથી પેલા મગાવવાનો હોય.
હાલો, આવી રીતે રમે ત્યાં સુધી વાંધો નહીં. હથોડીનો ખોટો દુરુપયોગ કરશે તો વળી ખીજાઈને લેવી પડશે. ત્યાં સુધી ભલે પકડતા મથે ત્યાં સુધી. આ મેમાવાળા બેન જો પણ મૈંડા છે, ફીટ કરવાન ખોલવાન.
ફિટ કરતા તો આ બોલ.
રોજ તો શિવો એકલો હોય, આજે આઈ વળી હથવારો કરવા ભેગી જોટાઈ જોડાઈ ગઈ છે, જોડાઈ ગઈ છે, જોડાઈ.
નતર તો હું સ્કૂલે હવે ફિટ કર.
નકર તો તું સ્કૂલે શું કરતી હોય? હે, સ્કૂલે તારે શું અત્યારે ચાલતું હોય એ મને કહેજી.
શું કરતી હોય?
શું ચાલતું હોય?
ભણતા ભણવાનું હોય.
ભણતા હોય કે વાતું કરતી હોય? શું મને એમ છે, બેનપણી હારે વાતું જ કરતી હોય કે ભણતી હોય?
ના હોય, ભણતી હો.
કયો પીરિયડ હાલતો હોય? રોજ અલગ હોય કે એક જ હોય સેમ પીરિયડ બધાય?
બધા બધા એમ ન હોય કઈ.
એમ નહીં, રોજના ટાઈમ ટેબલ એક હરખું હોય કે અલગ અલગ હોય રોજનું?
ઓમ એક ખરખા જેવું, ઓમ એક ખરખા જેવું જ હોય થોડું થોડું, પણ ઓમ અલગ હોય.
તૂટી જાશે ઈ. હમ
ગણિત હોય પછી રિસેસ પહેલા સૌથી પહેલા તો રોજ એ ગણિત જ રોજ જઈ એક ગુરુવારે જ સૂત્રી તમ ના ગુરુવારે નહીં, બુધવારે જ એક જ દી હે ને gujrati આવે.
રિસેસ પેલા પેલો કયો આવે? હા, પછી બીજો? હમ એવું છે, સરસ સરસ. લ્યો, એ આવવા જોઈએ થોડીક વાહ વહી જા.
જો આ બે જો.
આવી છે ને?
હા,
હાલ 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 હાલ.
જો જો
અરે પેલા તું હાલ તો ખરા, બે ડગલા બે ડગલા આગળ હાલ હાલ.
તું હાલ તો ખરા પણ હાલ હાલ
કઈ હાથ? હા એમ, હા એમ. હાલ હાલ કાચીરા.
બીક લાગી.
હાલો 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 હાલો.
હાલ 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 જો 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 જો.
માથું અડી જાય હવે, બસ કેપેસિટી પૂરી.
હા હો, કેપેસિટી પૂરી.
જો ઓલો બે ફરિયાદ કરવા ગયા હે. હું ફરિયાદ કર્યો હો ભાઈ? હે, તે કીધું તું કે વેદુએ કીધું તું ઊંધી લટકાડવાનું?
હા, આને કરવા દો ને, શાંતિ નહીં રાખે,
કે નહીં આયા ઈ કે હું
હમણાં ઊંધી લટકાડીને વેદુને લાગ્યું ને એટલે કહે છે એને કીધું તું.
નકર ઈ કેવું કરશે એનું?
શાંતિ નહીં રાખે.
કોણ શાંતિ નહીં રાખે? હું
આ મોટા ભાઈ એમ કીધા હતા.
હું વેદુને
કાંઈ નહીં ઈ કે તમે એને શું કરી દો, શું કરવું તું?
છે
એ લોટ અને લોટ
હા જો, હા લોટ કે એને કરવા દ્યો,
છે વેદુને લોટ કચરવા દ્યો, ન કરી નહીં શાંતિ રાખે એમ કે ફરિયાદ કરતો બહુ શીખી ગયો.
શાંતિ નહીં રાખે એમ.
બસ લે હાટીકડા બહાર નાખ.
એ કે આવીને એમ કીધું કે મેં નહોતું કીધું હો ભાઈ, કોણે કીધું તું ઊંધા લટકાવવાનું?
ગાંડી જાય
એ હમણાં બેને લટકાવ્યા ને રમત કરતા હતા ને એવી રીતે, એટલે ઓલાને વેદુને કઈ શિવુને કર્યું એટલે વેદુ કે મને કરો, એટલે એને કર્યું, એ જરીક લડી ગઈ, કોણી અડી ગઈ.
એમ નહીં, તમને એટલી ન ખબર પડે એમ કરે છે.
પછી એમ હાવ નહોતી લટકાઈ, પણ એને હવે બેલેન્સ રાખતા ન આવડે, હાથ આમ વાળી નાખ્યો. ઓલે શિવ તો કરટલાની જેમ હાઈલો ગયો, એને કાંઈ ન થાય.
એમ નથી, મને આમ જ હતી ખાલી પગ જ ખોલતી બેઠા હતા, મારા હાથ તો ભાઈ આમ જ હતા.
કે તમે એને દ્યો ને તો ઈ શાંતિ નહીં રાખે એમ. પછી ગાંડી ડાઈને શિખામણ દેવા આવતો હતો.
હમ
હવે વિડિયા બંધ કરો ને તમારા ડિસ્કા કરતા.
હમ હું ક્યાં ડિસ્કા કરું, તું કરસ.
ના, એવું માથું ચડાવ્યું છે કાવે તો આ વિડિયા આવે તો આના વિડિયા કેમ અપલોડ થાય છે વગર નેટે, ઈ મને નથી સમજાતું.
લે નેટ વગર થોડા થાય, નેટ છે એટલે તો થાય છે.
જો
હા, એ મારે નથી ખાવાની બટા, એ તારા ભાઈ મૂકે છે ને, તારા ભાઈ ખા હે હવે.
ખાઈ જાઓ, હાલ્યો ખાઈ જાઓ.
પ્રસાદી ભૂત ખરલ. ચાલો જૂના મંદિરે બાળકો સાથે દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ, પછી અક્ષર મંદિરે જાશું. ના ના,
પૈસા હે.
જો અહીંયા એ ગુણાતીતાનંદ સ્વામી છે ત્યાં. હાલો, ચલો, રવિવારના routine મુજબ પહોંચી ગયા છીએ અક્ષર મંદિર ને અહીંયા પલ્સ પોલિયોનું બૂથ છે. શિવ, તાર ટીપા પીવા હે કોને? ચાલો, મંદિર પરિસરમાં દર્શન કરી આવી. ઘંટ તું કંઈ પડી થોડો જઈશ. એને અહીંયા સાફ થાય છે એ એમાં એ કે ભીનું કર્યું, એ પોતુંય ફરી જાય હમણાં. હાલો વેદુ, ફટાફટ હાલો હાલો. પછી જો પ્રકાશ ઓછો થઈ જાય ને એટલે માછલી ખાવાય નથી આવતી કાંઈ. દી આથમવાનો સમય થઈ જાય ને ઓછો પ્રકાશ હોય ને એટલે પછી માછલી નથી આવતી. તડકા જેવું થોડુંક હોય ને તો જ ઉપર આવે, બાકી ગમે એ નાખો આવે નહીં. જોઈએ હવે આજે આવે છે કે નહીં. ગયા વખતે તો થોડુંક લેટ થઈ ગયું હતું તો માછલીના દર્શન ન થયા.
બે
એ છે વીઆઈપી માટે આવતા હોય ને કોઈ, તો એના દર્શન માટે અને આ બધું બતાવે ગુરુકુળને, એને માટે હાલવું ન પડે એમ.
એટલે હું
અહીંથી પછી આ લગી હાલ્યા જાય, ત્યાંથી અહીંયા આવી જાય એમ. પાણી જો કેવું સરસ આજે ઠંડુ ઠંડુ, રોજ ઠંડુ જ હોય. નાખ વેદુ, ન પકડાય તો લાઈ મૂકી દે.
મને લાવો, મને દ્યો એક આખું.
હા, પણ કાંઈ વાંધો નહીં. ના, ખાલી નાના નાના બટકા કરીને. વેદુ જો આ જો સીવુંને આવડે, હજી એનું નાનું કર, પણ એમ ભૂકો ન થાય તારાથી.
એમ નહીં, તો આમ બસ બસ આવડું.
હા, એવડું જો સીવું નાખે ને ખાઈ જાય હમણાં.
જો મેં આમ જોરથી નાખ્યું ને તો ખાઈ ગઈ.
હમ ક્યારેક આવે છે, ક્યારેક નથી આવતી. એનો ટાઈમ ઓલો થવા માંડ્યો હવે પૂરો. હમણાં આવતી હતી, વળી પછી ખોવાઈ ગઈ.
લાંબી
વેદુને કે દિવસની સત્સંગ દીક્ષા લેવાની હતી, બે ત્રણ વખતથી આવતા હતા પણ સ્ટોક પૂરો થઈ ગયો હતો.
બુક તો હે ને ઓલા ભાઈ ઓલા ભાઈ નાનું બાનું લઈને જતા હે
આ વખતે માંડ મળી. સંસ્કૃતમાં, ગુજરાતીમાં તો હતી એની પાસે, પણ સંસ્કૃતમાં અવેલેબલ નહોતી ને એને સંસ્કૃતમાં થોડા ઘણા શ્લોક પાકા કરવા હોય ને એટલે લેવાની હતી.
હા, એમ એની પાસેથી લીધી છે. એને કીધું કે હાલ્યો હવે દો, હાલો ભાઈ આમાં મૂકી દે, પછી સીધા.
કાં જો બોલાવે છે, એને લાગી ગયું છે. અય કોપી કરો માં ટ્રાફિકમાં. ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહ્યો.